નમસ્કાર સૌને, બુકબર્ડ ઓનલાઈન ચેનલની અંદર જે છે આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે TET TAT ની જે તૈયારી કરે છે અને તૈયારી કર્યા બાદ જે શિક્ષક નોકરીની અંદર લાગવાના છે અને હાલ શિક્ષકની અંદર જે નોકરી કરે છે તે લોકોને જે પગાર ધોરણ મળે છે તેની આપણે ચર્ચા કરવાની છે. અને સાથે સાથે જે ઉપદ્રવ મળતા હોય છે 9, 20, 31 તે ઉપદ્રવની પણ આપણે ચર્ચા કરવાની છે અને પગારની અંદર કેટલો તફાવત રહે છે તે પણ આપણે ચર્ચા કરશું. ખાસ જે પણ મિત્રો આ વિડીયોને જોઈ રહ્યા છે તમારા ગ્રુપની અંદર તમારા મિત્રોને ખાસ શેર કરી દો. આપણે આ વિડીયોની અંદર જે છે એ સમગ્ર ચર્ચા કરશું કે ખાસ કરી અને ઘણા બધા ઉમેદવારો જે છે એ અત્યારે 11, 12 જે છે 9, 10 નું વેઇટિંગ લિસ્ટ પણ આવનારા દિવસોની અંદર આવવાનું છે. ત્યારબાદ 6 થી 8 ની ભરતી પણ અટકી પડી છે અને 1 થી 5 ની જે છે ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. તો ઘણા બધા ઉમેદવારને જે છે એ પગાર બાબતે વિસંગતતા હોય તો એની અંદર અહીંયા તમને સોલ્યુશન મળી જશે કે પગાર ધોરણની અંદર કેટલો ડિફરન્સ આવે છે તે સમગ્ર ચર્ચા જે છે આપણે આ વિડીયોની અંદર કરવાની છે. તો આવો મિત્રો, આપણે વિડીયોની જે છે એ શરૂઆત કરીએ. જોઈ લઈએ આપણે કે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર જે પગાર મળે છે આ પગારની અંદર કેટલો તફાવત હોય છે તે સમગ્ર ચર્ચા આપણે કરવી છે. તો પહેલી જ આપણે ચર્ચા કરીએ કે અહીંયા શિક્ષણ વિભાગની અંદર જે છે ટોટલ 3 ભાગ પાડવામાં આવેલા છે. આમ તો એના ખરેખર 4 છે, 1 થી 5, 6 થી 8, 9, 10 અને 11, 12. પણ નવી શિક્ષણ નીતિ મુજબ જે છે એ પણ ફોર્મ્યુલા આખી બદલાઈ જાય છે. હાલની આપણે વાત કરવા જઈએ તો કે સાતમા પગાર પંચ મુજબ જે પગાર મળે છે તેની આપણે ચર્ચા કરશું. તો અહીંયા જોઈ લઈએ કે બાલ વાટિકાથી લઈ અને ધોરણ 8 સુધીના જેટલા પણ શિક્ષકો છે તેનું પગાર ધોરણ એક સરખું છે. ત્યારબાદ આપણે જોઈએ કે 9, 10, 9, 10 ના જે શિક્ષકો છે તેનું પગાર ધોરણ જે એક સરખું છે. આ બંને વચ્ચેનો તફાવત મેં અહીંયા લખેલો છે અને બાજુમાં જે આપણે દર્શાવેલું છે એ 11 અને 12 કે જે ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર જે નોકરી કરે છે તે શિક્ષકોને જે છે એ લાગતા કેટલો પગાર મળે છે, ફૂલ પગાર કેટલો મળે છે, 9 વર્ષ પછી કેટલો મળે છે તે સમગ્ર ચર્ચા અહીંયા કરવાની થશે. અને અહીંયા આપણે તફાવત એટલે કે પ્રાથમિક વિભાગ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની તફાવતની વાત કરી છે અને અહીંયા જે છે 9, 10 અને 11, 12 એ તફાવતની જે છે આપણે અહીંયા ચર્ચા કરી છે. તો આપણે જોઈ લઈએ કે શરૂઆતની અંદર આપણે વાત કરવી છે તો કે અહીંયા ફિક્સ પગાર ધોરણ, તો કે અહીંયા ગુજરાત સરકારની અંદર ક્લાસ 3 હોય તો એની અંદર જે છે પ્રથમ 5 વર્ષ જે છે એ ફિક્સ હોય છે. તો જે શરૂઆતના 5 વર્ષ જો ફિક્સ હોય છે તો એની અંદર આપણે જોવા જઈએ તો 5 વર્ષ ફિક્સેશનની અંદર પ્રાથમિક વિભાગની અંદર તમે નોકરી કરવા માંગો છો અને એની અંદર તમે લાગી જાઓ છો તો તમને ફિક્સ જે છે 26,000 રૂપિયાનું જે છે એ વેતન મળે છે. ત્યારબાદ આપણે જોઈએ માધ્યમિક વિભાગ, તો માધ્યમિક વિભાગની અંદર 5 વર્ષ માટે ફિક્સેશન છે 40,800 રૂપિયા છે. આ બંનેનો તફાવત જોઈએ તો કે 14,800 રૂપિયા પ્રાથમિક કરતા માધ્યમિક શિક્ષકોને જે છે પગાર વધારે મળતો હોય છે. અહીંયા કપાતની આપણે ચર્ચા કરી નથી, ફિક્સમાં હોય ત્યારે 200 રૂપિયા વ્યવસાય વેરો કપાય છે. અહીંયા ઉચ્ચતર માધ્યમિક એટલે 11, 12 ની અંદર તમે શરૂઆતમાં આવો છો તો કે 5 વર્ષ સુધી તમને 49,600 રૂપિયા જે છે 5 વર્ષ માટે ફિક્સેશન મળે છે. અને તફાવત આપણે જોઈએ તો કે પ્રાથમિક વિભાગ અને ઉચ્ચતર વિભાગ વચ્ચે 23,600 નો ડિફરન્સ છે. એટલે કે અહીંયા આપણે જોવા જઈએ તો કે 26,000 અને 49,000, આ બે વચ્ચેનો તફાવત જે છે એ 23,600 નો જોવા મળે છે. અને અહીંયા આપણે જે છે એ 9 10 અને 11 12 એ વચ્ચેનો આપણે ડિફરન્સ જોવા જઈએ તો ડિફરન્સ છે 8,800 રૂપિયા જે છે આપણને તફાવત જોવા મળે છે. જો તમારા કોઈનો કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસથી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. ત્યારબાદ જે છે એ આપણે આગળ ચર્ચા કરીએ કે અહીંયા આપણે વાત કરવી છે ફૂલ પગાર, કે જ્યારે પણ શિક્ષકો જે છે એ ફૂલ પગારની અંદર કે 5 વર્ષ પૂર્ણ થઈ જાય પછી ફૂલ પગાર જે છે એ થાય ત્યારે કેટલો પગાર થાય છે. આવનારા દિવસોની અંદર જો સરકાર જે છે ફિક્સેશનની અંદર ઘટાડો કરે અને ફિક્સેશનની અંદર જો ઘટાડો કરે તો ફિક્સેશનની અંદર પણ ઓછા વર્ષ થાય તો ઘણા બધા શિક્ષકો જે છે એને ફાયદો પણ થઈ શકે, પણ અત્યારે 5 વર્ષ છે. હવે અહીંયા આપણે જોયું છે કે ફૂલ પગાર, તો ફૂલ પગાર આપણે જોવા જઈએ તો કે જ્યારે 5 વર્ષ પૂર્ણ થાય ત્યારે છઠ્ઠા પગાર પંચ મુજબ જે છે એ છઠ્ઠા પગાર પંચ મુજબ આપણે વાત કરીએ તો અહીંયા પહેલા 24 ગ્રેડ પે હતા, ગ્રેડ પે અને પે બેન્ડ હતો. તો પ્રાથમિક વિભાગની અંદર જે છે એ બાલવાટિકાથી લઈને 1 થી 8 સુધી જે છે એ ગ્રેડ પે જે છે એ 2400 છે, પણ એના ઉપર અત્યારે કોઈ ભથ્થા મળતા નથી. પણ એને અનુસંધાને જે છે એ સાતમા પગાર પંચ મુજબ જ્યારે ફૂલ પગારમાં શિક્ષક આવે છે ત્યારે એને 25,500 રૂપિયા જે છે એ પગાર એનો પે મેટ્રિક્સ બને છે. એની અંદર બીજા ભથ્થા ઉમેરવામાં આવે છે, ભથ્થાઓ ઉમેરી અને કુલ પગાર જે છે એ 42,565 રૂપિયા પગાર થાય છે. કોનો થાય છે? તો કે પ્રાથમિક વિભાગની અંદર જે અત્યારે હાલની અંદર જેનો કુલ પગાર થાય તેનો પગાર જે છે 42,565 રૂપિયા થાય છે. આની અંદર મોંઘવારી જે છે એ બધું એડ કરવામાં, તો કયા કયા એડ કરવામાં આવે છે તેની આપણે વાત કરીએ તો એ પણ મેં અહીંયા લખેલું છે કે ટોટલ પે મેટ્રિક્સ જે છે એ 25,500 અત્યારે હાલ જોવા જાઓ તો તે 55% જે છે મોંઘવારી મળે છે. 55% મોંઘવારી કરો એટલે 14,025 રૂપિયા બને છે. ત્યારબાદ એચઆરએ જે છે 8% મળે છે. તો એચઆરએ જે છે એ પણ ત્રણ કેટેગરીમાં આવે છે, એક્સ, વાય અને ઝેડ. અહીંયા સમગ્ર જે છે એ ગુજરાતની અંદર જે છે એ ગામડાના વિસ્તાર હોય કે અમુક શહેરો છે બધાને ઓછામાં ઓછું 8% તો ઘરભાડું મળે જ છે. તો એચઆરએ જે 8% હોય એ અનુસંધાને આપણે વાત કરી છે. અમદાવાદ જેવા શહેરોની અંદર જે છે 24% ઘરભાડું મળે છે, તો એ પગાર અહીંયા વધી જશે, પણ આપણે સમગ્ર બધાને મળે છે એ જ આંકડો આપણે લખેલો છે. એટલે 8% લેખે જે છે એ 2,040 રૂપિયા થાય છે ઘરભાડું. અને ત્યારબાદ મેડિકલ જોવા જઈએ તો મેડિકલ જે છે એ કેટલું મળે છે? 1000 રૂપિયા. એમ કરતા કુલ ટોટલ પગાર જે છે એ ટોટલ પગાર બને છે 42,565 રૂપિયા બને છે. આવી જ રીતે તમે આગળ જોવા જાઓ, માનો કે કોઈ શિક્ષક જે છે એ પ્રાથમિક વિભાગની અંદર નિવૃત્ત કરે છે અને એને જે છે 31 નું પણ ઉચ્ચતર મળી ગયું છે અને છેલ્લા લગભગ 35 37 વર્ષની નિવૃત્ત થવાને આરે હોય, 37 38 વર્ષ સુધીની નોકરી હોય, તો એનો હાલની અંદર જે છે એ પે મેટ્રિક્સ જે છે એ 78,080 રૂપિયા હોય છે, 78,080. હવે એની આપણે ગણતરી કરવા જઈએ તો 55% મોંઘવારી મળે છે. 55% મોંઘવારી એટલે 43,340 રૂપિયા. એચઆરએ 8% એ ગણતરી કરો એ.
આના જે છે 8% કરવાના, 78,800, એના તમે 8% કરો તો અહીંયા બને છે 6,304 રૂપિયા બને છે. અને મેડિકલ જે છે એ કેટલું મળે છે? 1000 રૂપિયા. એમ પગાર બને છે 1,29,444 રૂપિયા પગાર જે છે એ શિક્ષકને હાલ નિવૃત્ત થતા હોય એને મળતો હોય છે. આ શિક્ષકોને ઘણું બધું તમને એમ થતું કે આટલો બધો પગાર, પણ જ્યારે નોકરીએ શરૂઆતની અંદર લાગેલા હોય તો એ માત્ર માત્ર 300 રૂપિયા, 350 રૂપિયા આ પગારની અંદર એ લોકોએ નોકરી કરેલી છે. જ્યારે એમને 37 વર્ષની નોકરી થયા બાદ આટલો પગાર જે છે એ મળે છે. આવનારા દિવસોમાં જે પણ મિત્રો તૈયારી કરે છે એ લોકો પણ તમને આના કરતા પણ વધારે, એટલે કે અહીંયા ડિજિટ તમે જુઓ તો 6 ડિજિટ છે, તમે 7 ડિજિટમાં એટલે કે 10 લાખ કરતા પણ વધારે પગારદાર ભવિષ્યમાં બનશે નિવૃત્ત થવાને આરે હોય ત્યારે. હવે અહીંયા આપણે બીજી પણ એક ચર્ચા કરી લઈએ કે આ જે છે એની સિવાયના પણ એલાઉન્સ મળતા હોય છે. માનો કે સિટી વિસ્તાર જે છે તો સિટી વિસ્તારની અંદર જે છે એ ટ્રાન્સપોર્ટ એલાઉન્સ મળતું હોય છે. 1800 રૂપિયા જે છે એ ટ્રાન્સપોર્ટ એલાઉન્સ મળતું હોય છે. એ બધાને મળતું નથી. ગામડામાં કોઈ નોકરી કરતા હોય તો અહીંયા ટ્રાન્સપોર્ટ એલાઉન્સ જે છે એ મળતું નથી, એટલે એ 1800 રૂપિયા મળે છે. અમદાવાદ જેવા શહેરોની અંદર 3600 રૂપિયા જે છે એ એલાઉન્સ મળે છે. એની સિવાય અપંગ એલાઉન્સ, તો અપંગ જે શિક્ષકો છે એને પણ એક્સ્ટ્રા અપંગ એલાઉન્સ આપવામાં આવે છે. શહેરી વિસ્તારમાં જે છે એ 1800 રૂપિયા અને અમદાવાદ જેવા સિટીની અંદર 3600 રૂપિયા જે છે અલગથી એને આપવામાં આવે છે. એની સિવાય એચટાટ જે શિક્ષકો છે તેને આચાર્ય એલાઉન્સ જે છે અત્યારે મળતું નથી, પણ જે ખાસ એચટાટ સિવાયના જે છે એ આચાર્યનો ચાર્જ હોય અથવા સિનિયર શિક્ષક જે આચાર્ય હોય છે એને 250 રૂપિયા મળે છે. એટલે એવા અન્ય ભથ્થાઓ પણ મળે છે. એની સિવાય આપણે ચર્ચા કરીએ તો આનામાં અંદર પગારમાંથી કપાત પણ થતી હોય. જે સીપીએફમાં છે એને 10% પગાર કપાય છે, એ 10% કપાય અને સામે 14% પગાર જે છે એ સરકાર એડ કરતી હોય છે અને એ થઈને એનું ભંડોળ જે છે એ બનતું હોય છે. એની સિવાય જે છે વ્યવસાય વેરો 200 રૂપિયા કમાતો હોય છે, ત્યારબાદ જૂથ વીમો ને એ કપાતા હોય છે અને તમે ઇન્કમ ટેક્સમાં આવતા હોય તો ઇન્કમ ટેક્સની કપાત થતી હોય છે. તો આ પગારની આપણે જે છે ચર્ચા કરી. હવે અહીંયા આપણે આગળ પાછા આવી જઈએ કે અહીંયા જે આપણે પગારની વાત કરી હતી એ પગાર 42,565 રૂપિયા કઈ રીતે બને છે તેની આપણે ચર્ચા કરી. માની લો કે કોઈ માધ્યમિકની અંદર 9-10 ની અંદર શિક્ષક લાગેલો છે તો એનો 5 વર્ષ પૂર્ણ થાય એટલે એનો પે મેટ્રિક્સ બનશે જે છે એ 35,400 રૂપિયા. તો એની અંદર મોંઘવારી ભથ્થું જે છે, એચઆરએ છે, બધું એડ કરીને હવે મેં ટોટલ લખ્યો છે પગાર મળશે 58,702 રૂપિયા મળશે. તો ત્યાં આપણે જો તફાવતની આપણે વાત કરીએ તો આ બંને વચ્ચેનો તફાવત મળે છે 16,137 રૂપિયા જે છે એ તફાવત મળે છે. અહીંયા વાત કરીએ આપણે 11-12, તો 11-12માં જ્યારે ફૂલ પગારની અંદર આવ્યો છો તો ત્યારે 39,900 રૂપિયા જે છે એ પે મેટ્રિક્સ બને છે અને એની અંદર અન્ય ભથ્થાઓ એડ કરો એટલે કુલ પગાર જે છે એ 66,037 રૂપિયા બને છે. તફાવત દર્શાવ્યો છે કે અહીંયા તફાવત જોઈ લો તો તફાવત અહીંયા 23,472 રૂપિયા જે છે બને છે. એટલે માની લો કે કોઈ તમારી ઉંમરના હોય, તમે પ્રાથમિક વિભાગમાં લાગો છો અને તમારો જ મિત્ર જે છે એ તમારી જેટલી જ ઉંમર છે અને એ માધ્યમિક વિભાગની અંદર લાગે છે, તો તમારે દર મહિને જે છે એ પગારની અંદર 23,472 રૂપિયાનો ડિફરન્સ આવે. એમાંય કદાચ તમે ગામડામાં હોય ને તમારો મિત્ર જે છે એ શહેરી વિસ્તારમાં નોકરી કરતા હોય, તો અહીંયા મોંઘવારી ભથ્થું જે છે એ તો 55% જ આવે છે, પણ HRA જે છે એ 24% મળે છે, અન્ય એલાઉન્સ પણ મળે છે. એ ઘણો બધો તફાવત જે છે એ બની શકે. ત્યારબાદ માધ્યમિક સાથે સરખામણી કરો તો 7,335 રૂપિયા અહીંયા ઓછો ડિફરન્સ આવે છે. હવે આપણે વાત કરીએ કે ઉપરધો કે અન્ય નોકરીઓ શિક્ષક સિવાયના જે વિભાગ જે છે એની અંદર ઉચ્ચતર પગાર ધોરણ જે છે, પ્રમોશનનો જે વિકલ્પો છે, તો એ લોકોને જે છે 10, 20 અને 30 ઉપદો મળે છે. જ્યારે પ્રાથમિક વિભાગ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર જે શિક્ષકો કામ કરી રહ્યા છે તે લોકોને આપણે જોવા જઈએ તો ઉપદો એટલે કે 9 વર્ષ પૂર્ણ થાય એટલે એના ગ્રેડની અંદર વધારો થાય છે. ત્યારબાદ 20 વર્ષની નોકરી પૂર્ણ થાય તો વધારો થાય છે, 31 વર્ષની નોકરી પૂર્ણ થાય તો એની અંદર વધારો થાય છે. તો જોઈ લઈએ આપણે પ્રાથમિક વિભાગની અંદર જ્યારે 9 વર્ષ પૂર્ણ થાય ત્યારે પ્રથમ ઉપદો એને મળે છે, એટલે એનો પે મેટ્રિક્સ જે છે એ બની જાય છે 35,400 રૂપિયા. ત્યારે ફૂલ પગાર બની જાય છે 58,702 રૂપિયા બની જાય છે. હાલની આપણે કન્ડિશનની વાત કરીએ છીએ. આવનાર દિવસોની અંદર 8 પે કમિશન જે પણ લોકો અત્યારે તૈયારી કરે છે, તમે 5 વર્ષ ફિક્સમાં નોકરી કરશો, વળી પાછા નોકરી લાગશો ત્યારે 8 પે કમિશન લાગી ગયું હશે, તો હવે તો પગાર ઘણો બધો એની અંદર વધારો થઈ ગયો હશે. ત્યારબાદ માધ્યમિક વિભાગની અંદર જે છે પે મેટ્રિક્સ બને છે 41,100 રૂપિયા બને છે, તો તેનો કુલ પગાર આપણે કરવા જઈએ તો 67,993 રૂપિયા બને છે. ડિફરન્સ બંનેનો જોઈએ તો 9,291 રૂપિયા જે છે એ આપણને તફાવત જોવા મળે છે. ત્યારબાદ 11-12, 11-12 જે છે તેની અંદર જોવા જઈએ તો પે મેટ્રિક્સ જે છે એ પે મેટ્રિક્સ 9 વર્ષ પૂર્ણ થાય ત્યારે 46,200 રૂપિયા અને અહીંયા બને છે 76,306 રૂપિયા. સરખામણી કરીએ પ્રાથમિક સાથે તો માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં 17,604 રૂપિયા વધારે મળે અને માધ્યમિક કરતા જે છે એ 8,313 રૂપિયા જે છે ડિફરન્સ જોવા મળે છે. ત્યારબાદ આપણે હવે નોકરીના જે છે 20 વર્ષ પૂર્ણ થાય, નોકરીના 20 વર્ષ પૂર્ણ થાય ત્યારે જે છે એ દ્વિતીય ઉપદ્દો મળે છે. તો દ્વિતીય ઉપદ્દો મળે તો એની અંદર આપણે જોવા જઈએ તો અહીંયા પગારનો બહુ ડિફરન્સ પ્રાથમિક વિભાગમાં જોવા મળતો નથી, માત્ર એક ઇન્ક્રી છૂટે છે. જ્યારે ફૂલ પગારમાં જે છે એ 25,500 માંથી જ્યારે 9 વર્ષ પૂર્ણ થાય ત્યારે પગારમાં લગભગ 15,000ની આજુબાજુ 10 થી 15,000 જેવો છે જે ડિફરન્સ જોવા મળે છે. હવે અહીંયા તમે જોશો તો તમને ખ્યાલ આવી જશે. હવે અહીંયા આપણે વાત કરીએ 20 વર્ષ પૂર્ણ થાય તો 20 વર્ષ પૂર્ણ થાય છઠ્ઠા પગાર પંચ મુજબનું આપ્યું છે, પણ એમાં કઈ અત્યારે ભથ્થા મળતા નથી એટલે ચર્ચા આપણે કરવાની જરૂર નથી. કે સાતમા પગાર પંચ મુજબ જે છે એનો પે મેટ્રિક્સ જે છે એ બને છે 50,500 અને એની અંદર બધા ભથ્થાઓ એડ કરો એટલે 83,315 રૂપિયા પગાર જે છે બને છે. એટલે હાલની અંદર કોઈ શિક્ષકમાં નોકરી કરે છે અને એને 20 વર્ષ પૂર્ણ થઈ ગયા હોય તો આટલો પગાર જે છે એ બનતો હોય છે.
ત્યારબાદ માધ્યમિક વિભાગની અંદર જે છે બને છે 58,600 રૂપિયા, એટલે કે 96,518 રૂપિયા બને છે. બે વચ્ચેનો તફાવત જોઈએ તો 13,203 રૂપિયા તફાવત જોવા મળે છે. અને જ્યારે ઉચ્ચતર માધ્યમિકની અંદર હોય અને નોકરીના 20 વર્ષ પૂર્ણ થઈ ગયા હોય તો 67,200 રૂપિયાની આજુબાજુ જે બને છે અને 1,10,536 રૂપિયા જે છે એ પગાર બને છે. હવે તફાવતની આપણે વાત કરીએ તો પ્રાથમિક સાથે સરખામણી કરો તો 27,221 રૂપિયા વધારે બને છે અને અહીંયા જોઈએ તો 14,018 રૂપિયા જે છે એ ડિફરન્સ આપણને જોવા મળે છે. આપણે ચલો ત્યારબાદ આપણે તૃતીય ઉપપદો. તૃતીય ઉપપદો કોને મળે છે? કે જે શિક્ષકોની અંદર હોય અને નોકરીના 31 વર્ષ પૂર્ણ થઈ ગયા હોય. તો નોકરીના 31 વર્ષ પૂર્ણ થઈ ગયા હોય આવા જે શિક્ષકો છે તો તેને જે છે એ તૃતીય ઉપપદો જે છે એ મળે છે. તો તૃતીય ઉપપદો જે મળે છે એ તૃતીય ઉપપદોની અંદર આપણે વાત કરીએ તો અહીંયા પગાર જે છે એ બને છે 72,100 રૂપિયા. 72,100 પે મેટ્રિક્સ બને છે અને 72,100 પે મેટ્રિક્સ બને એટલે અહીંયા એનો કુલ પગાર જે છે એ કુલ પગાર આપણે જોવા જઈએ તો કુલ પગાર 1,58,523 રૂપિયા જે છે એ બને છે. અહીંયા પગારની અંદર મિત્રો થોડુંક ભૂલ છે, અહીંયા પગાર જે છે એટલો બધો બનશે નહીં, એ પણ આપણે ચર્ચા કરીએ, કારણ કે 72,000 જે છે એ એટલો પગાર એમાં આવશે નહીં, એ પણ આપણે જોઈ લઈએ, કારણ કે એની અંદર થોડુંક વધારે હોય એવું મને લાગે છે, એ પણ હું તમને કહી દઉં. 1,18,000 રૂપિયા, અહીંયા ભૂલ છે, સોરી, 1,18,523 રૂપિયા પગાર જે છે એ બને છે. તો અહીંયા કે જ્યારે નોકરીના જે છે એ 31 વર્ષ પૂર્ણ થઈ જાય અને એને તૃતીય ઉપપદો મળે છે ત્યારે એ પગાર જે છે 1,18,000 રૂપિયા થઈ જાય છે. એટલે પ્રાથમિક વિભાગની અંદર આવા શિક્ષકો જોવા મળશે 31 વર્ષ. કેમ? તો કે પહેલાની અંદર જે છે એ ધોરણ 10 પછી પીટીસી થતું હતું. ઘણા બધા એવા જે છે એને 18 વર્ષની ઉંમર થઈ હોય કે 18.5 19 વર્ષે જે છે એ નોકરીએ લાગી ગયા છે. તો 18-19 વર્ષે નોકરીએ લાગી ગયા હોય તો 58 વર્ષે જે છે નિવૃત્ત થાય, એટલે એમને નોકરી જે છે 39, 38, 39 વર્ષ સુધીની જે છે એ નોકરી બને છે. તો આવા પ્રાથમિક વર્ગના શિક્ષકો જે છે એ લોકોને 31 વર્ષ તો થવાના જ છે, તો એની ઉપર પણ બીજા જો 5-7 વર્ષ થતા હોય તો બીજા 5 ઇન્ક્રીમેન્ટ છૂટે. એટલે હમણાં આપણે મેં તમને કીધું કે પ્રાથમિક 78,800 રૂપિયા હોય તો 1,29,000 રૂપિયા પગાર થાય છે. એટલે હાલની અંદર આપણે જોવા જઈએ તો નિવૃત્ત થતા શિક્ષકો હોય અને 37-38 વર્ષની નોકરી થતી હોય તો તે એટલો પગાર બને. એટલે ખાસ મિત્રો તમે જો તૈયારી કરો છો તો તમે અત્યારથી જેટલી તમે નાની ઉંમરે લાગશો એટલો તમને પગારની અંદર જે છે બેનિફિટ થશે. એટલે આવનારા દિવસોની અંદર જે છે એ ટેટ 1 ની જે છે એ જાહેરાત આવવાની છે અને એ ટેટ 1 ની જાહેરાત આવશે અને લગભગ 100% ડિસેમ્બરની અંદર એની પરીક્ષા પણ લેવાઈ જશે અને 2026માં એની ભરતી થશે, થશે ને થશે. એટલે જેટલા પણ મિત્રો જે છે એ TET 1, TET 2, ટાટની તૈયારી કરતા હોય તો ચોક્કસથી આપણી આ જે ચેનલ જે છે એ TET TAT book બર્ડને જે છે એ ચોક્કસથી સબસ્ક્રાઇબ કરી લેજો અને અહીંયા જે છે એ આપણે જે પણ કોર્સ જે છે તેની પણ આપણે ચર્ચા કરશું. હવે આપણે વાત કરવી છે 9-10. તો 9-10 ની અંદર 31 વર્ષ પૂર્ણ થાય ત્યારે 82,600 રૂપિયા જે છે એ બને છે, એટલે પગાર બને છે 1,35,638. અહીંયા તફાવત જે છે એ 17,115 રૂપિયા જોવા મળે છે. ઉચ્ચતર માધ્યમિકની અંદર 31 વર્ષની નોકરી થઈ હોય એવું લગભગ બહુ રેડ કેસમાં ક્યાંક જોવા મળે. તો કેમ? તો કે ઉચ્ચતર માધ્યમિકની અંદર આપણે જોઈએ તો ખાસ તમારે કોલેજ, માસ્ટર ડિગ્રી અને પછી બીએડ, એટલે કે તમારી પાસે જે છે એ માસ્ટર ડિગ્રી હોવી જોઈએ અને પછી બીએડ કરેલું હોવું જોઈએ કે પહેલા બીએડ કરેલું હોય, એટલે માસ્ટર ડિગ્રી અહીંયા હોવી જોઈએ. એટલે લગભગ જે નોકરીએ લાગે છે એ શિક્ષકની ઉંમર 25 વર્ષની આજુબાજુ હોય, તો એ 25 વર્ષની આજુબાજુ હોય તો 31 વર્ષની નોકરી જે છે એની બની શકે. પણ એ એટલી ઉંમર થઈ હોય અને પહેલાના સમયની અંદર આટલી બધી ભરતીઓ દર વર્ષે આવતી નહોતી, એટલે ઉચ્ચતર માધ્યમિકની અંદર 31 વર્ષની નોકરી થઈ હોય એવા બહુ રેડ કેસમાં શિક્ષકો મારી દ્રષ્ટિએ હશે. તો માની લો કે હોય તો એનો પે મેટ્રિક્સ જે છે 93,000 બને 1,52,590 રૂપિયા જે છે એ પગાર બનતો હોય છે. અહીંયા તફાવત જે છે બને છે 34,067 રૂપિયા અને માધ્યમિક સાથે સરખામણી કરો તો 16,952 રૂપિયાનો જે છે એ તફાવત જોવા મળે છે. તો આ સમગ્ર જે છે એ શિક્ષણ વિભાગની અંદર જે શિક્ષકોને જે પગાર મળે છે એ પગારની અંદર કેટલો તફાવત હોય છે અને પગાર જે છે એ કેટલો મળતો હોય છે તેની સમગ્ર ચર્ચા જે છે એ આપણે અહીંયા કરી, કેટલો ડિફરન્સ હોય છે. એટલે ઘણા બધા અહીંયા હાલ અત્યારે માધ્યમિક વિભાગની અંદર નોકરી કરે છે અને ઘણા બધા હાલ જે છે એ પ્રાથમિક વિભાગ 6 થી 8 નું મેરિટ લિસ્ટ જે છે એ ટૂંક સમયમાં આવશે અને પછી ઘણા બધાને વેટિંગ લિસ્ટની અંદર પણ નામ ખુલશે. તો ત્યારે તમારે 6 થી 8માં લેવું કે 9-10 ની અંદર વેટિંગમાં વારો આવે તો એમાં લેવું, તો એ ખાસ તમારે પગારની અંદર કેટલો તફાવત રહે છે તો એ સમગ્ર ચર્ચા જે છે આપણે અહીંયા કરી છે. ત્યારબાદ મિત્રો હવે અહીંયા બીજી પણ એક તમને ખાસ વાત કરી દઉં કે જે પણ લોકો TET ની તૈયારી કરે છે તો એના માટે પણ જે છે એ બુકબર્ડ ચેનલ જે છે એને માટે અવારનવાર જે આની અંદર છે વિડીયો અપલોડ કરવામાં આવે છે અને આ ચેનલ જે છે ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લો. ત્યારબાદ અહીંયા જે છે એક સિરીઝ પણ શરૂ કરવામાં આવી છે તે પણ નિયમિત તમે નિહાળતા રહો. અને ખાસ અહીંયા આપણે એ પણ વાત કરવી છે TET 1 ની. તો TET 1 ની અંદર જે છે એ પહેલા TET 1 ની જે છે એ નોટિફિકેશન આવશે અને ત્યારબાદ જે છે તેની પરીક્ષા ડિસેમ્બરની અંદર લેવાવાની છે, તેની પણ જે છે ટૂંક સમયમાં જાહેરાત થશે. હવે TET 1 માટે જે છે ગોલ્ડન ચાન્સ છે. શા માટે TET 1 માટે ગોલ્ડન ચાન્સ છે તેની પણ આપણે ચર્ચા કરશું. તો ગુજરાત સરકારે જે ભરતી કેલેન્ડર આપ્યું છે એ ભરતી કેલેન્ડર મુજબ જો ભરતી કરવામાં આવશે તો લગભગ દર વર્ષે જે છે એ 5-7 5-7 હજારની જે છે એ જાહેરાતો આવવાની છે. તો એના માટે જે છે ખાસ 1 થી 5 માટે જે છે TET 1 pass કરેલી હોવી જોઈએ. તો એની અંદર જે છે એ અત્યાર સુધી આપણે જોવા જઈએ તો 150 માર્કનું જે છે એ પેપર આવતું હતું અને એને માટે જે છે એ 90 મિનિટ આપવામાં આવતી, એટલે કે 1.5 કલાક. તો એની અંદર પણ રજૂઆત કરવામાં આવી હતી અને રજૂઆતને માન્ય રાખી અને એના સમયગાળો જે છે 2 કલાક કરવામાં આવ્યો છે. કેમ? તો કે આની અંદર પરિણામ જે છે બહુ ઓછું આવતું. હાલ આપણે જોવા જઈએ તો હમણાં જ જે છે કચ્છ જિલ્લાની ભરતી પૂર્ણ થઈ, એને પેલા સામાન્ય ભરતી પૂર્ણ થઈ. તો આ સમગ્ર ભરતી દરમિયાન જે છે એટલા ઉમેદવારો જ મળ્યા નથી કે ઉમેદવારો મળવાને ન કારણે જે છે જગ્યાઓ ખાલી રહી છે. અહીંયા એ પણ આપણે ચર્ચા કરી કે જનરલ ઉમેદવારો ખાસ મળેલા નથી કે જેને માર્ક જે છે એ 90 કરતા વધારે હોય, અને ઘણા બધાને 90 કરતા વધારે હોય તો બસ એજની અંદર પ્રશ્ન થયો હોય છે. એજ પણ અહીંયા ખાસ 33 વર્ષ કે તેથી ઓછી હોવી જોઈએ જો તમારે જનરલ મેરિટમાં લેવું હોય તો ભાઈઓ માટે, બહેનોને 5 વર્ષની છૂટછાટ છે. એટલે તમે ખાસ તૈયારી કરો તો તૈયારી બેસ્ટ તૈયારી કરવાની અને એની અંદર તમારે જે છે એ 90 કે 90 કરતા વધારે માર્ક આવવા જોઈએ ને આવવા જોઈએ, આવવા જોઈએ. ઘણા બધા જે છે EWS, SC, ST કેટેગરીની અંદર જેનો સમાવેશ થાય છે એને માત્ર જે છે 82 ગુણ લાવવાના છે, પણ ટાર્ગેટ હંમેશા જે ઊંચો રાખશો, જેટલા માર્ક પણ તમારે આવશે સારા એટલો તમને બેનિફિટ થશે. જેટલા મેરિટ સારું બનશે પોતાના વતનની અંદર મળશે, પોતાના વતનમાં મળે તો ટોપ ઉપર હોય તો સારી સ્કૂલ મળશે, એટલે ઘણા બધા બેનિફિટ છે. એટલે તૈયારી અત્યારથી જ લાગી પડો અને એના માટે જે છે એ ટેટ માટેની જે છે સ્પેશિયલ રેકોર્ડેડ બેન્ચ તમારે જોઈતી હોય તો એની પ્રાઇસ ને એ બધું લખેલું છે અને અહીંયા તમે મોબાઈલ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. સિલેબસની અંદર જોવા જઈએ તો ગુજરાતી જે છે એ 30 માર્કનું છે, અંગ્રેજી 30 માર્કનું છે, ગણિત રીઝનિંગ જે છે એ 30 માર્કનું છે, કરંટ અફેર જીકે પર્યાવરણ 30 માર્કનું છે, બાળ મનોવિજ્ઞાન શિક્ષણ અને જે છે 30 માર્કનું છે. આમાં થોડુંક આગળ પાછળ હોઈ શકે છે. આવનારા દિવસોની અંદર જો આજના સિલેબસ રહે તો કયા વિભાગ મિત્રો પહેલા કરવા એની પણ હું જે છે તમને ચર્ચા કરી દઉં કે 30 માર્ક જે છે મેથ્સ રીઝનિંગ ગણિત અંગ્રેજી એટલે 90 માર્ક થયા. આ 90 માર્ક અને અહીંયા આ 30 માર્ક છે, તો આ માર્ક 120 થયા. તો આ બધા વિષયોમાંથી તમે ખૂબ સારા કવર્સ કરી શકશો. મેથ્સ રીઝનિંગ તમારું સારું હોય તો એ કમ્પ્લીટ કરી નાખો અત્યારે જ તે. ગણિત અને જે ગુજરાતી છે, અંગ્રેજી છે એ પણ 30-30 માર્કનું છે. તો ખાસ બેઝિક લેવલનું બધું 8મા ધોરણ સુધીનું જે છે એ તમારે ખાસ તૈયાર કરી નાખવું અને બધું થઈ જાય થોડુંક અપ 9-10માં પણ તમારે જો એને ગ્રામર ને બધું આવતું હોય તો એ પણ એકવાર નજર નાખી દેવી જોઈએ. ત્યારબાદ આ દરિયો છે એટલે કે વિશાળ છે. આ તમે બધું તૈયાર કરવા જશો જીકે એની અંદર ભૂગોળ આવી જાય, એની અંદર તમારે જે છે ઇતિહાસ આવી જશે, સાંસ્કૃતિક વારસો આવી જશે. એટલે આ 30 માર્ક જે છે વિશાળ દરિયો છે. એટલે આ તમે બધા ટોપિકો કરો તો એ ટોપિકની અંદર પણ તમારે થોડી થોડી ઉપર નજર નાખી દેવી. એટલે 150 માર્કમાંથી સારામાં સારા જે છે માર્કે તમે પાસ થાવ એના માટે જે છે એ તમારે જો રેકોર્ડેડ બેન્ચ ને બધું જોઈતું હોય તો નંબર ઉપર તમે સંપર્ક કરી લો. તેની ફીસ ને બધું અહીંયા લખેલું છે. એક વર્ષની એની અંદર વેલિડિટી રહેશે. ત્યારબાદ રેવન્યુ તલાટી જે છે, રેવન્યુ તલાટીની જે છે મેન્સની પરીક્ષા 10મા મહિનાની અંદર લેવાની શક્યતા છે, તો એની પણ તૈયારી કરવા માંગતા હોય તો નીચે તમને નંબર આપ્યો છે, તેની અંદર જે છે તમે ચોક્કસથી સંપર્ક કરી લેજો. ઓકે મિત્રો, અસ્તુ, જય હિન્દ, જય ભારત. જો કોઈને કઈ પ્રશ્ન હોય તો ચોક્કસથી જણાવો. પટેલભાઈ thank you, thank you. ચલો કોઈ બીજા? ઓકે મિત્રો, કોઈને કઈ પ્રશ્ન હોય તો ચોક્કસથી જણાવી શકશે.